Natural lifestyle Institute માં સૌનું સ્વાગત છે. વિધિના વંદન. શ્રી કૃષ્ણ ભગવાનની ભગવદ્ ગીતા માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ જીવન જીવવાની અદ્ભુત કળા છે, ઉત્તમ માર્ગદર્શક છે. મનુષ્યને કુદરત તરફથી મળેલી અનમોલ ભેટ જેવા પ્રાકૃતિક ખોરાક સાથે માનવીનું સીધું મિલન કરાવનારી એક ગૃહિણીની અનોખી સ્વાસ્થ્ય સાધના પર આધારિત ગુજરાતની આ પ્રથમ સ્વાસ્થ્ય ગીતા છે. આજે કુદરતી આહાર વિશે ભારત અને વિશ્વના અનેક દેશોમાં સંશોધનો થઈ રહ્યા છે, ત્યારે સ્વાસ્થ્ય ગીતાના માધ્યમથી સમાજના દરેક પરિવારના સભ્યો લાંબુ, સ્વાસ્થ્યપ્રદ, નિરોગી અને પ્રસન્નમય સુખદાયી જીવન જીવે એવો અમારો ઉમદા આશય છે. પરિવારમાં બાળકોથી લઈને વડીલોને વાંચવાનું ગમે, નવું જાણવાનું મળે, મજા આવે અને સૌથી વધુ ગૃહિણીઓ માટે જીવન અને સ્વાસ્થ્યની બાબતમાં જોરદાર કોન્ફિડન્સ મેળવી આપે એવું સાહિત્ય સમાજ માટે પ્રસ્તુત કર્યું છે. વગર દવા, વગર કસરત, વગર પૈસે અને એ પણ કાયમ માટે સ્વાસ્થ્યને જીવનનો મંત્ર બનાવવા તત્પર હોય એવા પરિવારો સ્વાસ્થ્ય ગીતા સાહિત્ય અપનાવી રહ્યા છે. આપણી સુરતી, ચટાકેદાર અને પરંપરાગત ખાધા ખોરાકી બદલ્યા વગર સ્વસ્થ રહેવાનો મંત્ર એટલે સ્વાસ્થ્ય ગીતા. એક વાત નોંધવા જેવી છે કે સ્વાસ્થ્ય ગીતા સાહિત્ય દરેક પરિવારના ભવિષ્ય માટે નિર્માણ કરનાર પરિવાર ખૂબ જ સામાન્ય આર્થિક પરિસ્થિતિ ધરાવે છે, એટલે સાચા સ્વાસ્થ્ય માટે સારી આર્થિક પરિસ્થિતિ હોવી જરૂરી નથી, પણ સરળ અને સાચી જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. સ્વાસ્થ્ય ગીતા પુસ્તકના થોડા મૂલ્યવાન મોતી. નેચર્સ ગ્રીન મેજિકના લેખકે ક્લોરોફિલના અઢળક ગુણધર્મોના આધારે ગ્રીન જ્યુસને અમૂલ્ય નામો આપ્યા છે. સંધ્યાબહેને ગ્રીન મેજિકની થિયરીને સાર્થક કરી બતાવી છે, જે ચમત્કારથી ઓછું નથી. આપણા સમાજની એક ગૃહિણી લોકોના જીવ બચાવી કેવા ચમત્કારી કાર્ય કરી રહ્યા છે એ સ્વાસ્થ્ય ગીતા પુસ્તક દ્વારા જાણવા મળશે. હાર્ટ એટેક, હાર્ટ ફેલ કે હાર્ટ ડિસીઝ જેવા ડરાવી દેતા અને વધતા જતા કેસો વચ્ચે સંધ્યાબહેનની દરેક ગૃહિણીઓને અપીલ છે કે નાઇટ્રિક ઓક્સાઇડ, ક્લોરોફિલના ઉપયોગો સ્વાસ્થ્ય ગીતામાંથી આત્મસાત કરી રાખવા હિતાવહ રહેશે. શરીરમાં બીજું હૃદય હોય છે? આપણામાંથી કેટલા મિત્રોને આ વાતની ખબર છે? જી હા, શરીરમાં બીજું હૃદય હોય છે. આજના ઝડપી યુગમાં બદલાઈ રહેલી જીવન જીવવાની પદ્ધતિઓ પ્રમાણે બીજા હૃદય દ્વારા પહેલા હૃદયને સુરક્ષિત રાખી શકાય છે. ઓક્સિજન સ્નાન સ્વાસ્થ્ય ગીતાનો ટોપમોસ્ટ ટોપિક છે. શરીર અને શ્વાસના ગાઢ મિલનની ક્રિયા એટલે ઓક્સિજન સ્નાન. વીકમાં એકવાર માઇન્ડ અને બોડીને રીસેટ કરવાની આ અદ્ભુત ક્રિયા શરીર અને મન પર પંચકર્મ જેવી અસર કરાવે છે. ઊંઘતા શીખવાડે એ ઓક્સિજન સ્નાન.
જ્યુસ થેરાપી દ્વારા નોન આલ્કોહોલિક ફેટી લીવર સારું થયું. વિરેશભાઈ શાહ જણાવે છે કે મને 15 વર્ષ થયા, હાર્ટની બાયપાસ પછી પણ હું મસ્ત નોર્મલ જીવું છું. સંધ્યાબહેને એમના મમ્મીને ગંભીર હૃદયરોગમાંથી બચાવ્યા. મેડિકલ રિપોર્ટ મુજબ 4 વાલ પણ ખરાબ હતા, જ્યુસ થેરાપી દ્વારા સારા કર્યા. સ્વાસ્થ્ય ગીતા સાહિત્યના થોડા ઇન્ટરેસ્ટિંગ ટોપિકો જાણવા જેવા છે. જીત સ્વાસ્થ્યની જડીબુટ્ટી, આપણું શરીર કુરુક્ષેત્રનું મેદાન, શરીરનું સાંભળો મનનું નહીં, ઊંઘની ઉધારી, મનનું શરીર મનોકાયા, નારી તું નારાયણી, લીલા શાકભાજીમાં સૂર્યના આશીર્વાદ, સુખી આંતરડા સુખી જીવન, આદત મીઠી આફત મૂંઘી, કુદરતી પદ્ધતિથી વ્યસન છોડો, હું પ્રકૃતિ, જીવનમાં શરીર અને ચેતનાનું વિભાજન, મનની મથામણ છોડો, ચેતનાને સહારે પરમ સ્વાસ્થ્ય અને હા, શરીર અને મનને સ્ટ્રેસ ફ્રી રાખવામાં ઉપયોગી એવી સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્યવર્ધક વાનગીઓ તો ખરી જ. સ્વાસ્થ્ય ગીતા પુસ્તક આજની વેપાર પ્રવૃત્તિવાળી દુનિયામાં સાવચેત અને સમજદાર પરિવારોની પહેલી પસંદ બની રહ્યું છે. લાઇફસ્ટાઇલ રોગોનું પ્રવેશદ્વાર રિફાઇન્ડ ફૂડ છે, જેમાં સૌથી પહેલું નામ રિફાઇન્ડ શુગર આવે છે. બ્લડ શુગર થયા પછી બીજા રોગોની એન્ટ્રી શરીરમાં ઓટોમેટિક થવા લાગે છે, એટલે કે એને સ્લો પોઈઝન કે વ્હાઇટ પોઈઝન કહેવાય છે. શું તમે જાણો છો, રિફાઇન્ડ શુગર સૌથી ખતરનાક હોવા છતાં પણ તે કાયદેસરનું અને લીગલ વ્યસનકારક વસ્તુ છે? આજે જે બાળકો ડિપ્રેશન, ચિંતા અને તણાવથી પીડાય છે, તેઓ સ્ટ્રેસ કે ટેન્શનમાં અમારા અભ્યાસ મુજબ અનહેલ્ધી રિફાઇન્ડ શુગરવાળી કોઈને કોઈ વસ્તુઓ ખાઈ રહ્યા હોય છે. રિફાઇન્ડ શુગર ખતરનાક ડ્રગ્સ કોકેન કરતાં પણ વધારે ભયાનક રીતે બાળકના કુમળા મગજને ઉત્તેજિત કરે છે, એટલે બાળકો હાઇપર એક્ટિવ થઈ રહ્યા છે, નાના બાળકો હિંસક બની રહ્યા છે, બાળકો શોર્ટ ટેમ્પર થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ આત્મહત્યા કરી રહ્યા છે. સમાજમાં રોજેરોજ બનતા નકારાત્મક બનાવો, આઘાતજનક સમાચારો દ્વારા બાળકો પીટીએસડી એટલે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરના શિકાર બની રહ્યા છે, જેના પર કોઈનું ધ્યાન નથી. આવી અસંખ્ય સ્વાસ્થ્ય સંબંધિત મોટી જટિલ સમસ્યાઓ સામે તમારા બાળકને જીવનભર માનસિક અને શારીરિક સ્વસ્થ અને સુરક્ષિત રાખવામાં સક્ષમ એબીએફએમ કોર્સ બાળક માટે એમના જીવનના સૌથી મોટા આશીર્વાદ બની રહેશે. આ કોર્સ સાયન્ટિફિકલી પ્રૂવન મેથડ છે, કારણ કે દરેક બાળક પાસે વિશ્વનું સૌથી શક્તિશાળી બાયોલોજિકલ સુપર કોમ્પ્યુટર હોય છે, જેને એબીએફએમ કોર્સ માટે ઉપયોગમાં લેવામાં આવે છે.
સબકોન્શિયસ માઇન્ડ કોઈ પણ માનવસર્જિત ટેકનોલોજી કરતાં ઘણું એડવાન્સ છે, એટલે તમારા બાળકની વર્તમાન અને ભવિષ્યની સ્વાસ્થ્ય ચિંતાઓનું 100% સુરક્ષા કવચ એટલે Advance Basic Food Memory Course. Course માટે આપેલા નંબર પર ઇન્ક્વાયરી કરશો જી. આશા રાખું છું કે બધાને વિડીયો પસંદ આવ્યો હશે. સ્વદેશી સ્વાસ્થ્ય અભિયાનને સહકાર આપવા બદલ ધન્યવાદ.